કેન્દ્રીય નાર્કોટિક્સ ટીમે બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં મોડી રાત્રે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. ગાંધીનગરથી પકડાયેલા એક દંપતીની પૂછપરછ બાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પાલનપુરમાં આવેલા એક ગોડાઉનમાંથી કરોડો રૂપિયાની કિંમતની દવાઓ મળી આવી હતી. ચાર દિવસ અગાઉ નાર્કોટિક્સ ટીમે ગાંધીનગરથી એનડી ફાર્માસ્યુટિકલના માલિક સુનિલ મોદી અને તેમના પત્ની સમીક્ષા મોદીની ધરપકડ કરી હતી. કોર્ટે તેમને પાંચ દિવસના રિમાન્ડ પર મોકલ્યા હતા. રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં સુનિલ મોદીએ પાલનપુરમાં પણ તેમનું એક ગોડાઉન હોવાનું કબૂલ્યું હતું. આ માહિ- આ માહિતીના આધારે નાર્કોટિક્સની ટીમે પાલનપુરમાં આવેલા ગોડાઉન પર દરોડો પાડ્યા હતા. મોડી રાત્રે કરાયેલી આ કાર્યવાહીમાં ગોડાઉનમાંથી બે હજાર આઠસો ને બોતેર કોડિનની બોટલ અને છવ્વીસ હજાર બસો ને ત્રીસ ડ્રામાડોલના ઇન્જેક્શન સહિત પ્રતિબંધિત દવાનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પાલનપુર ડીસા હાઈવે પર દેવપુરા બ્રિજ નજીક આજે વહેલી સવારે કાર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ટ્રક કારને ટક્કર મારતા કાર પલટી મારી ગઈ હતી, જેના કારણે કાર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુરના દેવપુરા પાટિયા નજીક આવેલા બ્રિજ પર ટ્રકે આગળ જઈ રહેલ કારને પાછળથી ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર ફંગોળાઈને પલટી મારી ગઈ હતી. અકસ્માત બાદ કાર ચાલકને ગંભીર ઇજાઓ થતાં સ્થાનિક લોકોની મદદથી તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. થરાદ બનાસકાંઠા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ થરાદ ખાતે ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે પાક નુકસાનનો ભોગ બનેલા ખેડૂતોને વળતર મળશે અને તેમની મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવશે. આ જાહેરાત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારિતા સેલ ગુજરાત પ્રદેશ સંમેલન દરમિયાન કરવામાં આવી હતી. આ સંમેલન થરાદ ખેતીવાડ ઉત્પન્ન બજાર સમિતિ ખાતે શંકર ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયું હતું.
એ પ્રમાણેની દરેક ખરીદ કરવાવાળી સંસ્થાઓ માટે એ પરિપત્ર જે હતો, પરંતુ એને માન્ય સહકાર અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજી સાથે મારે વાત થઈ અને એમણે ગુજકોમાસોલ અને બાકી સંસ્થાઓને પણ કીધું છે કે ખેતીના પાકમાં જે નુકસાન થયું એને વળતર મળે તો એ વળતર પણ મળશે અને એ જ ખેડૂતને મગફળી ખરીદવાની હોય તો એ પણ ટેકાના ભાવે ખરીદાશે. તો આ પ્રમાણનો નિર્ણય એમણે કર્યો છે. હું આભાર માનીશ રાજ્ય સરકારનો કે આ રાજ્ય સરકારની ખેડૂતો પ્રત્યેની ઉદાર નીતિ છે. એક ખેડૂતને એક જગ્યાએ બે ખેતર હોય કે ત્રણ ખેતર હોય તો એક ખેતરમાં નુકસાન થયું હોય તો બીજા ખેતરમાં મગફળી પાકી હોય તો એ મગફળી ટેકાના ભાવે ખરીદવી, એ પ્રમાણેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. રાજ્ય સરકારને હું હૃદયથી આભાર માનું છું.
બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ પાલનપુરમાં ભાજપ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ગુરુ નાનક ચોક ખાતે ભાજપના કાર્યકરો અને નેતાઓએ આતશબાજી કરીને ખુશી વ્યક્ત કરી હતી. આ ઐતિહાસિક જીતને પગલે ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થઈને બિહારમાં એનડીએની જીતની ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે ભાજપના નેતાઓએ જણાવ્યું હતું કે આ જીત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર અને બિહાર સરકારની ડબલ એન્જિન સરકાર દ્વારા થયેલા વિકાસની જીત છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ વિકાસલક્ષી છે. બિહારની જનતાએ મોદીના નેતૃત્વમાં વિકાસની રાજનીતિને સમર્થન આપીને આ વિજય અપાવ્યો છે. સામખિયાળી કચ્છથી એકસો પચાસ ઋષિકુમારોનો પદયાત્રા સંઘ વીસ દિવસની યાત્રા બાદ અંબાજી પહોંચ્યો હતો. સંસ્કૃત સંસ્કૃતિ અને સનાતનના રક્ષણના ઉદ્દેશ્ય સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજીના એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા સામખિયાળી કચ્છ સ્થિત પૂજ્ય સંત સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વેદ વિદ્યાલય દ્વારા આયોજિત કરવામાં આવી હતી. પૂજ્ય ભગવત ગીરી બાપુના સાનિધ્યમાં છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શરૂ થયેલી આ યાત્રા તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ અંબાજી પહોંચી હતી. વિદ્યાલયમાં અભ્યાસ કરતા એકસો પચાસ ઋષિકુમારો આ યાત્રામાં જોડાયા હતા.